આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ શહેરના તણછા ગામે જ ભરૂચ હોર્સ ગ્રુપ દ્વારા ઘોડા રેસનું આયોજન કરવામાં આવ્યું છે. લેડીઝ ફર્સ્ટનું સૂત્ર સાબિત કરતા સિદ્ધપુર ગામની શેરુ સિંધીની નારી જાતિ પ્રથમ નંબરે આવી છે, જેમાં બીજા નંબર પર જંત્રાણ ગામના મોહસિન સરપંચનો ઘોડો છે, જ્યારે ત્રીજા નંબર પર પહાજ ગામના અફઝલભાઈનો ઘોડો આવેલો હતો. મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના તણછા ગામે ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી અઠ્યાવીસ જેટલા ઘોડા અને ઘોડીઓ દ્વારા જ દોડની હરીફાઈ રાખવામાં આવી છે, જેમાં રિબિન કાપી અને ઝંડી બતાવવામાં આવી છે અને રેસને ખુલ્લી મૂકવામાં આવી છે. આ હરીફાઈને નિહાળવા માટે લોકટોળા પણ ઉમટી પડ્યા હતા. પ્રથમ નંબર પર સિદ્ધપુર ગામની નારી જાતિ ઘોડી આવતા જ લોકટોળામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે.
આજ રોજ તણછા ગામે અશ્વ મેળાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘોડાનું ખૂબ જ મહાત્મ છે અને વર્ષો સુધી આ ઘોડા દ્વારા જ આપણા ભારતીય દેશની અંદર અને આખા વિશ્વની અંદર ઘોડા થકી વ્યવહાર ચાલતો હતો. પણ આજના યુગ પ્રમાણે જ્યારે આ સુંદર મજાના ઘોડા, જાતવાન ઘોડા, દરેક જાતના ઘોડાના મેળાનું આજે તણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો. તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય વિરેન્દ્રસિંહ તેમજ આદરણીય સાજુભાઈ, આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે તે પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી. તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને ખાસ મારો આગ્રહ છે કે દર વર્ષે આવા મેળાનું આયોજન થાય, જેથી કરીને એક મહત્ત્વનું પ્રાણી જેને આપણે ખૂબ જ સારી રીતે એની સેવા લઈએ છીએ એવો જે અશ્વરૂપી પ્રાણી, એનો ખૂબ સારી રીતે એનો પ્રચાર થાય, પ્રસાર થાય અને આની અંદર વધુ પડતા લોકો ભાગ લઈ અને આનો ખૂબ બહોળો પ્રચાર અને પ્રસાર થાય એવી આયોજકોને હું આગ્રહભરી વિનંતી કરું છું અને વિશેષમાં આવા ને આવા આયોજન કરતા રહો એવી પણ પ્રાર્થના સહ વંદે માતરમ, ભારત માતા કી ભારત.